મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ. સવારના નવ વાગી રહ્યા છે, બધા રેડી થઈ ગયા છે, ચા નાસ્તો પતી ગયો છે. કેમ કે ગઈકાલે જે મારું શૂટ હતું રાત્રે નવ આઠ સાડા આઠ નવે સ્ટાર્ટ થયું હતું અને રાત્રે સાડા અગિયાર બારે પત્યું હતું, એટલા માટે ઊંઘતા રાતના એક દોઢ વાગી ગયો હતો, જમતા જમીને કામ બધું પતાવતા. તો મળી લઈએ બધાને શું કરે છે. જય સ્વામિનારાયણ મમ્મી.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ કિનલ.
જય સ્વામિનારાયણ.
કિનલ અહીંયા રોટલી બનાવી રહી છે. રોટલી આમાં શું છે?
ભાત.
ओके, रोटली भात। और क्या हाल चाल? कल का नाश्ता बनाने के बाद कैसा है?
अच्छा, इसमें क्या होगा? એમાં શું થાય?
अच्छा है। नहीं, कल वो बहुत सारे नाश्ते बनाए ना एक साथ।
ગુજરાતી.
કાલે બહુ બધા નાસ્તા બનાવે ને આપણે જોડે,
હા, તો એમાં શું?
એટલે કેવી છે હાલત?
તો એમાં હમણાં કઈ ના થાય. ખાજો, બગાડતા નહીં.
મમ્મીનો અહીંયા ડાયનો કાર્યક્રમ ચાલે છે. હા, તૈયાર થઈ ગયા એકદમ આમ. ના બાબા, ફરવા જવાનું છે એટલે
પચીસ વર્ષના થઈ પચાસ વર્ષના થઈ ગયા હતા. હવે પચાસમાંથી પચીસ થવાનો પ્રોગ્રામ ચાલે. પગે થવાનો પ્રોગ્રામ નહીં આવતો પચીસ.
ના પગે ના થાય, પગમાં તો જેમ તમે ચાલો છો એમ જ ચાલવું પડે. એ પછી અહીંયા ચાલી રહ્યો છે કાલનો વ્લોગ,
સુકાવા દેવી પડશે ને હવે.
કે એટલે વ્લોગ જોઈ લેવાનો થશે.
બ્લોગ જોઈ લઈએ ને.
બરોબર છે. જો જો છે
તમે તમે આજ સૂર્ય નમસ્કાર કેમ ના કર્યો?
શેના સૂર્ય નમસ્કાર?
કાલ નતા કહેતા કે આજે સવાર ઉઠીને કરીશ એમ?
હું ઉઠ્યો હતો તો સૂર્ય માથે આવી ગયો હતો.
આ તો માથે તો રોજ આવવાનું. આજે તમે ક્યારે જશો સાયકલ ચલાવવા?
પણ શૂટ છે ચાર વાગે, ચારથી છ શૂટ થશે, એટલે સાડા છ સાતે પતશે. સાડા છ સાતે પતશે. પછી આજે માસીના ત્યાં જમવા જવાનું છે, એમને વાયણું આપ્યું છે લગ્ન પછી, તો ત્યાં જવાનું છે.
પછી
એટલે ત્યાંથી આવીને હું તો જઈશ ચલાવવા.
આઈને અગિયાર બાર વાગશે, પછી કહેશે કે બહુ ખવાઈ ગયો, સુઈ જાવ છે.
તો ફરી ના ના રાતે જઈશ, લેટ જઈશ આજે.
જોઈએ, જાઓ કે નહીં જતા. રોજ આવું કરો, હવા જતી રહેશે સાયકલ ને, બીજી વખત ધોવાનો ટાઈમ આવી જશે.
તો પૌવા મળાય. હવે આજ તો સાયકલ ચલાવવા માટે ધમકાવે છે, લાગે છે આ બે જાય ના જાય, મારે junagadh જતું રહેવું પડશે.
પણ જવા માટે પહેલા ફોનનો ત્યાગ કરવો પડે.
તો ફોન મૂકી દીધો. ક્યાં છે મારા હાથમાં ફોન? કુછ નહીં હે.
બતાવું ને હમણાં
એ ફેન્સી બાબા કહેવાય.
ओ और यहाँ पे थैला लेके घूम रहे हैं किनल जी। कहाँ जा रहे हो
મૂકવા.
ahmedabad કે અમે મૂકવા.
तुम भी? તમારે ફરવા જવાનો પ્લાન છે કે શું મમ્મી?
હોવે, હું એ જઉં
હે,
junagadh મંદિર.
junagadh મંદિરમાં જવાનું તાર?
junagadh ના મંદિરમાં જવાનો પ્રોગ્રામ.
junagadh ના મંદિરમાં જવા કોઈ ડાય કરીને થોડું જાય.
બસ પહેલી વખત તો હાર લાગે તો junagadh માં તો જ રાખે, junagadh વાળા કાઢી મૂકે. તારે આવવાનું જ કહી દેજે કે સાગરની પરમિશન લેવાની
હું તો જઉં છું. ના, હું તો જઉં છું.
આ બધા કપડા છે ને એટલા પેક કરે શું?
નહીં.
હા, એટલે જ થેલા ભરું છું.
ના, કાલ કિરણ સાગરને પૌવા તળવા પડે ને એટલે કદાચ પ્રોગ્રામ થઈ ગયો હોય junagadh જવાનો.
હા, મને પૌવા તરતા આવડી ગયા છે, હવે તમારે જવું હોય તો વાંધો નહીં કોઈને.
તો હું કઈ ત્રણ ટાઈમ પૌવા ખાઈને જ રહેશો?
હા, પૌવા આવડે છે, દહીં બુંદી આવડે છે.
શોખ છે મને.
હા, જો ઉપડ્યા તેલ
બસ ના મળો junagadh માં.
ઉપરથી ડાયરેક્ટ ફ્લાઇટ છે શું તારે junagadh જવાની?
ઉપરથી ડાયરેક્ટ લેટ.
junagadh જતા જ હતા અને રસ્તામાં કંઈક રહી ગયું, કેરી બેરી લેવાની યાદ આવી હશે એટલે પાછા આવ્યા છે. શું થયું?
કેરી લેવા નહીં યાદ આવી, રોટલી બનાવવાની યાદ આવી.
તો રોટલી બનાવવાની યાદ કે છે તું?
junagadh જાય તો એક દિવસ ટિફિન તો લઈ જવું પડે ને.
એક દિવસ
એક દિવસનું ટિફિન લઈ જશો તો જ કોઈક રાખશે એમ.
હા તો જ રાખે, નકર ના રાખે. તો ખાવા તો જોવા ને junagadh વાળા ખાતા તો હશે, junagadh વાળા ખાતા તો હશે ને, મારે ટિફિન તો લઈ જવું પડે.
બરોબર છે, બરોબર.
junagadh હજુ કાલ પહોંચે ત્યાં સુધી રસ્તામાં જ ખાવા જોશે ને.
હમ હમ
તૈયારી કરી ટિફિનની.
કર દો કર દો તૈયારી. તો નીચે બધું રસોઈનું કામકાજ પતાવીને કિનલ અહીંયા સીવી રહી છે. શેનું શું કરે છે તું? આ
કુર્તીનું ફિટિંગ કરું છું
કુર્તીનું ફિટિંગ કરે? તું ક્યાંથી શીખી હતી તો?
જાતે. મારા ઘરે પહેલા હતું તો જાતે કરતી હતી, તો શીખી ગઈ.
બરોબર છે. અને અહીંયા જોડે સીવવાની સાથે ચાલી રહ્યું છે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા. બહુ ગમે તને તારક મહેતા?
બહુ મજા આવે મને.
કરો તારે જો. બપોરના બાર વાગી રહ્યા છે અને જમવાનું કમ્પ્લીટ થઈ ગયું છે. સન્ડે અમારી ઓફિસ ઓપન હોય છે એટલા માટે સ્ટાફને આજે મંગળવારે અમે રજા આપવાનું વિચાર્યું હતું કે હવેથી દર મંગળવારે રજા, પણ આજે મંગળવારે એટલા માટે અમે બી ઘરે જતા, કેમ કે આજે કોઈ આવવાનું નહોતું સ્ટાફમાં. પણ એક કામ આજે બી એક શૂટ છે, પપ્પાએ કીધું કે આજે એક શૂટ છે એટલા માટે ફરી અત્યારે હાલ ઓફિસ જવાનું થશે મારે. તો હું જઉં છું ઓફિસ, થોડા ગ્રાફિકના કામ છે અને સાંજે આવતા સાડા છ સાત જેવું થઈ જશે. અને સાત વાગ્યા પછી જવાનું છે મારા માસીના ત્યાં, વાયણું છે એમના ત્યાં જમવાનું છે એટલા માટે ત્યાં જવાનું થશે.
હું અને મમ્મી જઈએ છીએ માસીના ત્યાં. સાગર અને પપ્પા મોડા આવવાના છે, આજે શૂટ છે તો ઓફિસે. અમે લોકો વહેલા જઈએ છીએ. અલ્યા અલ્યા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ જય સ્વામિનારાયણ કહી દે. નાની
ચલો જય સ્વામિનારાયણ કહો.
કે હું ક્યારની સૂતી નથી.
અમે લોકો આવી ગયા છીએ.
અહીંયા શ્લોકા જો તોફાન કરે છે. તું ક્યાં આવી છે? ક્યાં આવી છે તું?
કોના ઘરે આવી છું? આમ સામે જોઈને બોલે. કોના ઘરે આવી છું?
નિધિ માસી ઘરે આવી છે તું.
પણ સુતી નથી, તોફાન કરે છે નિધિ માસીના ઘરે. તકિયા ગોઠવી રહી છે, કોન્ટ્રાક્ટ રાખ્યો છે.
બધા ગોઠવી દે. હા. લે.
મસ્ત કર દે ક્લીન.
તો સાંજના સાડા સાત થઈ રહ્યા છે. હું આવ્યો તો ઓફિસે. આજે બધા જ કામ ખતમ કરી દીધા છે. એડિટનું હતું એ પતાવી દીધું છે. શૂટ હતું જે જસ્ટ આજે હાલ જ પત્યું છે સાડા સાતે. અને અહીંયાથી જમવા માટે જવાનું છે માસીના ત્યાં, સોનલ માસીના ત્યાં. એમને વાયણું આપ્યું છે તો એના માટે જવાનું છે. એટલે હવે અહીંયાથી ઘરે કપડાં બદલવા જવાનો બી ટાઈમ નથી, ડાયરેક્ટ અહીંયાથી જતો રહીશ સીધો જમવા માટે એમના ત્યાં. હું અને પપ્પા જઈ રહ્યા છે સોનલ માસીના ઘરે. હવે સાડા સાત થયા છે, પણ અમે એટલું ફાસ્ટ ભાગીએ છીએ કેમ કે એમના ઘરે તો પાંચ વાગે જમી લે છે બધા, એટલે થોડું ઉતાવળમાં જવું પડશે કારણ કે સાડા સાત એટલે એમને તો ઊંઘવાનો ટાઈમ થઈ જશે. શું છે આ?
કોફી છે.
કોફી છે? કોફી પીવું?
હા, પેલા પીલો, પેલા પીલો, કોફી છે, પીલો.
આ ચાલ પીવું.
મસ્ત મસ્ત છે.
વાહ, મસ્ત મસ્ત.
હા, મસ્ત છે હો, મસ્ત મસ્ત કોફી છે. લોકો અને આમાં શું લે છું તું? પરોઠા છે? પરોઠા છે. આમાં પરોઠા છે. કોને બનાયા છે? તે બનાયા? શ્લોકાએ બનાયા છે? કોને બનાયા છે? શ્લોકાએ બનાયા છે?
રસોઈ બની રહી છે બધાની.
પરોઠા બને છે ગરમ ગરમ.
શું ખાઈ નહીં તું?
શું કહ્યું?
ગુલેમ ટાણું એવું શું હોય? ગુલાબ જાંબુ.
ગુલાબ જાંબુ.
હા,
હે?
અહીંયા માસીના ઘરે આવ્યા છીએ. શ્લોકાને મજા પડી ગઈ છે રમવાની. એ એ એ કેમેરો જોઈને ભાગી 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 ભાગી. એ એ એ એ એ એ એ આઈ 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 એ એ.
મજબૂત છે લે, એ નહીં.
તમારે બે ના બેસે, શ્લોકા જો બેસે બરોબર છે.
અરે લોખંડ છે લોખંડ.
नहीं नहीं, ये लोग हिचके का टेस्टिंग कर रहे हैं, हिचके क्या टेस्टिंग कर रहे हैं कि बच्चों के लिए सेफ है कि नहीं।
અમે ટેસ્ટિંગ કરીએ, એક મજબૂત છે ને આમ.
પણ ટેસ્ટિંગમાં તૂટી ના જાય બિચારાને, હજુ નવો જ લગાવ્યા છે.
કઈ.
એ હા, અને આ બધાના રવાડે જો આ મોટા, આ જો, હા જો, હવે તો ઘસડાતાય નહીં આમાં.
बहुत बिजी होगी पेशेंट्स के साथ, नहीं कॉल करते यार। ये देखो लपक नहीं खा रही है।
हम हॉस्पिटल में डॉक्टर बनते हैं और हम गार्डन में बच्चे बनते हैं।
ઇધર ભી ચલ રહા હૈ વ્લોગ. અહીંયા પણ વ્લોગ ચાલી રહ્યો છે.
હાય.
કામ કરાવે ને આવી જ સજા અપાય, બંધ જ ના કરાય.
એ ભાઈ.
આટલું આટલું જ નાખવાનું, પઈ જવાય કે. હા બસ આટલું આટલું. કોણ નાખે છે? કિનલ મામી નાખે છે.
હાય.
આમાં કોણ કોને હિંચકા ખવડાવે છે એ જ નથી ખબર પડતી. શ્લોકાને અમે ખવડાવ. તો અહીંયા કિનલ અને શ્લોકા હિંચકા ખાઈ રહ્યા છે. એ હા, અને આ જો શ્લોકાના માસીએ હિંચ, આ તો કંઈક અલગ જ છે, હિંચકા નથી.
બાઈક છે, બાઈક ધૂમ.
એ સ્પ્રિંગ વાળું છે.
હવે એને ખાવું છું.
She is jealous because ये दोनों यहाँ पे झूला झूल रहे हैं, तो उसको वहाँ पे जलन हो रही है। देखो,
લોકો અને એની માસી. હા હા, એ એના શૂઝ તો જો કેવા લાગે છે આમાં.
हमारे બંનેના मैची मैची છે શૂઝ. पंजाब पे सट्टा लगाया था क्रिकेट में, अभी वो हारने वाला है, पैसे है नहीं तो भागने की तैयारी कर रहे हैं।
पैसे है नहीं देने के लिए तो भागने
ये बच्ची को भी दौड़ना है जी।
<laughs> इसने भी सट्टा लगाया था। સાગર ભાઈ, સાગર ભાઈ, પણ અઢારમી મેચ હતી, વિરાટનો જર્સી નંબર અઢાર, ઓબ્વિયસલી આરસીબી જીતતું, સટ્ટો જ ખોટો લગાયો તમે.
ચાલવાની પ્રેક્ટિસ કરો. ભાગવાન થાય, ઊંધે ભાગવાન થાય.
આમ ચાલે છે.
पता नहीं कितने पैसे लगाए, भागने की पूरी तैयारी चल रही है। सीधा दौड़ लिया, अभी उल्टा दौड़ रहे हैं।
हाँ बस बस दो तीन ओवर बाकी है पंजाब को हारने में।
पर वो विराट कोहली, किंग कोहली इस बार ले जाएगा।